તો આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના ભાવ છે એ ખેડૂતભાઈ ચેનલ ઉપર જોઈ લીધા છે અને હજુ જો તમે ના જોયા હોય તો એ ચેનલ ઉપર વયા જાજો. થોડાક દિવસ માટે આપણે બે ચેનલ ઉપર અડધો અડધો વિડીયો મૂકશું, પછી તમને બધા ભાવ છે આ એક એટલે કે khedutbhai news channel ઉપર જોવા મળી જશે. તો હવે આગળ વધીએ. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો ચાલીસ રૂપિયાથી ઊંચો ભાવ છસો આડત્રીસ રૂપિયા હતો. ચણા આજે અગિયારસોથી બારસો બોતેર, તુવેર અગિયારસો પચાસથી સોળસો બાસઠ, અડદ અગિયારસોથી સોળસો પચાસ રૂપિયા, કાળા તલ અડતાલીસો ત્રીસથી અડતાલીસો ત્રીસ રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો એકાવન, તલ પંદરસોથી ચોવીસો સાઠ, જાડી મગફળી આઠસો સાઠથી અગિયારસો ચુમ્માલીસ, ઝીણી મગફળી આઠસો દસથી અગિયારસો ચૌદ રૂપિયા. જીરાની વાત કરીએ જુનાગઢની અંદર આજે તો ચાર હજાર રૂપિયાથી તેતાલીસો એંસી રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો અગિયારસોથી અગિયારસો છન્નું, લસણ આજે બે હજારથી બેતાલીસો, રાયડો એક હજારથી એક હજાર અઠ્યાસી, અજમો ઓગણીસો પાંચથી ચાર હજાર પચીસ રૂપિયા, ધાણા તેરસોથી ચૌદસો પંચાવન, સોયાબીન સાતસો પચાસથી આઠસો એકવીસ. જાડી મગફળીની વાત કરીએ Jamnagar માં તો આઠસો પચાસથી અગિયારસો વીસ રૂપિયા, ઝીણી મગફળી નવસોથી બારસો સિત્તેર, કપાસ આજે બારસોથી ચૌદસો સિત્તેર રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે Jamnagar ની અંદર તો સોળસો રૂપિયાથી ચુમ્માલીસો પંચાવન રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં પાંચસો પચાસથી છસો બત્રીસ, ડુંગળી એકસો અગિયારથી ચારસો એક, તુવેર એક હજાર એકાવનથી અઢારસો એક, સોયાબીન છસો એકાવનથી આઠસો એકાવન, એરંડો એક હજાર એકથી બારસો એકવીસ, અડદ એક હજાર એકથી સોળસો એકવીસ, ચણા અગિયારસોથી તેરસો એકાવન, વાલ છસો એકથી બારસો છવ્વીસ, મેથી નવસો એકતાલીસથી અગિયારસો એકત્રીસ, લસણ આજે સોળસો એકાણુંથી બેતાલીસો એક રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો બારસોથી પચીસો એકાવન, તલ અઢારસોથી સત્યાવીસો એકાવન, ચોળી સાતસો એકથી ત્રેવીસો એક્યાસી, ઈસબગુલ ઓગણીસો એકથી ઓગણીસો એક, ઝીણી મગફળી સાતસો એકત્રીસથી અગિયારસો છોતેર રૂપિયા, જાડી મગફળી છસો છત્રીસથી બારસો, કપાસ તેરસો એકવીસથી ચૌદસો અઠ્ઠાવન, ધાણા નવસો એકાવનથી સોળસો એકવીસ, ધાણી એક હજારથી સોળસો એક્યાસી. જીરાની જો વાત કરીએ આજે Gondal ની અંદર તો આડત્રીસો એકાવન રૂપિયાથી છેતાલીસો એકતાલીસ રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના સોએ સો ટકા સાચા બજાર ભાવ. રાજકોટવાળો વિડીયો તમને અહીંયા દેખાય છે, એ વિડીયો ના જોયો હોય તો એ આપણા ખેડૂતભાઈ ચેનલ ઉપર જઈ, જે મેન આપણું ચેનલ છે એના ઉપર જઈ અને એ વીડિયો જોઈ લ્યો. બાકી તમને થોડાક દિવસોની અંદર આખો વીડિયો છે આ ચેનલ ઉપર મૂકવામાં આવશે અને તમે જોવા મળી જશે. અને આપણે જે ખેડૂતભાઈ ચેનલ છે એના ઉપર બીજા ઘણા બધા નવા નવા વીડિયો મૂકશું. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ આભાર.